જય માતા. મારી દીકરી, તારી તબિયત કેમ છે બેટા?
ગિરનાર તળેટીમાં દુધેશ્વર મહાદેવ.
કેવું છે? આ દૂધગંગા નદી, આ સોનરખ નદી છે ને.
દૂધ ગંગા.
હા, મૂળ સોનરખ, સોનરખ.
બાપુ, અહીંથી તો કેટલી વાર પસાર થયા છે. આ નેવી યાદ રહે ને, નેવી યાદ. અહીંથી અહીંથી આમ જવાનું શું આવે છે?
હા,
પ્રકૃતિ ધામ આમ આવે ને?
હા, આ પ્રકૃતિ ધામ.
તો અહીંથી તો હજારો વાર નીકળ્યા છે. આ દુધેશ્વર છે એ ખબર જ નહોતી. બોલો, કોઈ દી.
આ સોનમતી નદી,
દૂધ દૂધગંગા.
દૂધગંગા, દૂધગંગા મંદિર.
હા, આમાં ઉતર
હાલો હાલો.
હા, પણ આમાં તમારે લાઈટ હોય આગળ.
હા હા, ઉભા રહ્યો, હું
હમ અંદર લાઈટ હશે અંદર.
દીપડિયા બાપુની ગુફામાં જઈ રહ્યા છે અત્યારે. દુધેશ્વર મહાદેવ, દીપડિયા બાપુની ગુફા છે, જઈ રહ્યા છીએ અત્યારે.
काका जी आ जाओ। नहीं सफोकेशन नहीं होगा, आ जाओ काका जी।
કાકાજી આ જઈએ,
आ जाओ आ जाओ, कुछ कुछ नहीं होगा, आ जाओ।
આ જઈએ.
નવાબી કાળમાં
ના भी खाना हो।
આ આ ગુફાનું શું મહાત્મ છે?
દીપડિયા બાપુ રહેતા, દીપડાનું સ્વરૂપ ધારણ કરતા અને નવાબને એને પરચો બતાવ્યો હતો.
હા, નવાબને.
હા, પછી નવાબે આ બધી જમીન એમને આપીને બાપુ અહીંયા સ્થાયી થયા.
હા હા, બહુ પુરાતન ઊંડી ગુફા છે. ઓમ નમઃ શિવાય.
આપણે એના મહાત્મ્ય વિશે બાપુ વિશે બાપુ પાસે જાણી લઈશું.
હા બાપુ, બસ સ્ટેન્ડ છે.
બાપુ, આ ક્યાંથી ખબર હોય આવી?
આ નો જ ખબર હોય ને. હું તો જો કે ઘણી વાર આવી ગયો.
આ તો જીતુ બાપુ ગમે ત્યાંથી હરું કાઢે, બાકી ગમે એને ખબર નથી.
અહીંયા હજારો વાર આવ્યા રાજકોટ, અહીંયા જુનાગઢ. ઓ.